થરાની સરસ્વતી શિશુ વાટિકામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો. ધોરણ છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષક વિશાલ કુરેશી દ્વારા માર મરાયો. શાળામાં અંગ્રેજી વિષયનો ટેસ્ટ શિક્ષક દ્વારા લેવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવતા શિક્ષક દ્વારા માર મરાયો. વાલીઓ દ્વારા આ બાબતે શિક્ષક વિશાલ કુરેશી સામે થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આવા શિક્ષકોને તાત્કાલિક શાળામાંથી સસ્પેન્ડ કરવાની કરી માંગ.
અમારો છોકરો, આ બે છોકરા ત્યાં ભણે છે શિશુ મંદિરમાં, ત્યાં છઠ્ઠા ધોરણમાં ભણે છે. એને કાલે વિશાલભાઈ સાહેબ કરી નામ છે તેમના, એમને છોકરાને ધાબા ઉપર લઈ જઈને માર્યા છે. એમને હાલ પગમ લોહી ભરાણું છે. બીજા સાહેબો ઘણા જોતા હતા, પણ સાહેબે કોઈ એમને કીધું નહીં કેમ મારો છો તમે આ. પછી એમને અમને સાજી ખબર પડી કે આ પ્રશ્ન બન્યો, એટલે એમને અમે સાહેબને ફોન કર્યો. સાહેબ અમને કાલ મળ્યા નહીં. અત્યારે અમે ત્યાં શિશુ મંદિરમાં જ ગયા હતા, તો શિશુ મંદિરમાં સાહેબ પણ હાજર નથી, વિશાલભાઈ એમના જે આચાર્ય છે એ પણ હાજર નથી, બીજા સાહેબો હાજર છે. અમે એમને વાત કરી કે હવે અમે અમનો ગમે એ વ્યવસ્થા કરશું ને ગમે એ રીતે તમે હાલ તમે જઈ શકો, આમાં અમે ખબર નથી, અમને એવું કહેતા હતા. એ અમે ત્યાંથી પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાઈ, એફઆઈઆર લખાઈ અને ત્યારે અમે સીએચસી દવાખાને એમને લઈને આવ્યા છોકરાને.
સેદાજી ઠાકોર માં મારો બાબલો છે, ધોરણ છમાં શિશુ મંદિરમાં અભ્યાસ કરે છે.
હા, હું પોલીસ સ્ટેશન ફોન કરું સરકારી.
જે એમણે ટેસ્ટ લેવામાં આવ્યો વિશાલભાઈ ગુરુજી દ્વારા ઇંગ્લિશ વિષયનો, તેમાં કંઈક માર્કિંગ ઓછું આવવાના કારણે એમને ઢોર માર મારવામાં આવ્યો છે અને જ્યાં સુધી એ બાળકને લથડિયા ખાઈને નીચે ના પડ્યો ત્યાં સુધી એને સતત મારવામાં આવ્યો છે. મારતા માર જો માર ના પતી તો એમને અંગૂઠા પકડાયા, અંગૂઠા પકડાઈને ત્યાં સુધી છોકરો લથડિયા ખાઈને નીચે પડ્યો. પછી સાંજે છૂટતા અમારા ઘેર આવ્યો કે મને થોડો માર મારવામાં, મેં તરત જ રૂબરૂ જઈ તરત શાળામાં ગયો છ સાડા પાંચ પૂણા છ આસપાસમાં, તો મને સંતોષકારક કે તમે અમે યોગ્ય પગલાં કરીશું, તમે રૂબરૂ મળજો એ વાત કરેલ.
હું પોલીસ સ્ટેશન આવ્યો, ઘડીક રહીને ફોન કરું. અમારા છોકરાને નિશાળમાં માર્યો
પણ છતાં અમે સવારમાં ગયા તો કોઈ અમને સંતોષકારક જવાબ ના આપેલ, તો અમારે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવી પડી અને અહીંયા અમે સરકારી થરા રેફરલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈને આવેલા છીએ, જે એની સારવાર અમને કરશે.
અને મારામાં કેવું મારે પોલીસ સ્ટેશન એફઆઈઆર ફોન કરો.